નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. છેતરપીંડી તથા ઘરફોડ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ ચાર ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. છેતરપીંડી તથા ઘરફોડ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ ચાર ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. પ્રથમ બનાવમાં આરોપીએ કૃપા ઓવરસીઝ કન્સલ્ટન્સી નામની ઓફિસ ચલાવીને ઇમિગ્રેશન એજન્ટ તરીકેનું કામ કરવાનું નાગરિકોને જણાવી ફરિયાદી તથા બીજા 63 જેટલા ભોગ બનનાર સાહેદોને વિશ્વાસમાં લઈ અલગ અલગ દેશોમાં વર્ક પરમિટ અને તેના વિઝા કરી આપવાની ખાતરી આપી તેમજ વિદેશમાં નોકરી અપાવવાની લાલચો આપીને ખોટા અને બનાવટી ડોક્યુમેન્ટો બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરી ફરિયાદી તથા ભોગ બનનાર પાસેથી કુલ રૂપિયા 1,57,93,000 જેટલી માતબર રકમ મેળવી લઈ આરોપીએ વિદેશ મોકલવા અંગેની કોઈ કાર્યવાહી નહીં કરી તેમજ ફરિયાદી સાહેદો આરોપી પાસે પોતાના રૂપિયા પરત માંગવા આવે ત્યારે બીભત્સ ગંદી ગાળો બોલી તેઓની સાથે ગેરવર્તણૂક કરી તેઓને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી ફરિયાદી તથા ભોગ બનનારનાઓને વિદેશ નહીં મોકલી તેઓના નાણાં પરત નહીં કરી તેઓની સાથે વિશ્વાસઘાત છેતરપિંડી કરી ગુનો કરેલ હોય, જે બાબતે જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. બીજા બનાવમાં આરોપીએ ફરિયાદીને વિશ્વાસમાં લઈ ફરિયાદી સાથે નક્કી કર્યા મુજબ ફરિયાદીએ ટ્રાવેલ્સને લગત ટિકિટો, હોટલ વગેરેનું બુકિંગ કરાવીને જે બુકિંગ બાબતે નક્કી કરેલ હિસાબ મુજબના રૂપિયા 6,31,047 નહીં આપી ફરિયાદીએ રૂપિયાની માંગણી કરતા ખોટા વાયદાઓ કરીને ખોટા ડોક્યુમેન્ટો બનાવી ફરિયાદીને આપીને તેના સાચા તરીકે ઉપયોગ કરી ફરિયાદી સાથે વિશ્વાસઘાત છેતરપિંડી કરી ગુનો કરેલ હોય, જે બાબતે ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. સદર ગુનાઓમાં આરોપીની ધરપકડ કરવામાં આવેલ હતી, જે આરોપી જામીન ઉપર મુક્ત થતા સદર આરોપી કોઈ પ્રામાણિક ધંધો કરતો નથી. વિદેશ જવા માંગતા શહેરના ભોળા નાગરિકોને માયાજાળમાં ફસાવીને અલગ અલગ દેશોમાં વર્ક પરમિટ તથા તેના વિસા કરીને આપવાની ખાતરી આપી વિદેશ મોકલવાના બહાના હેઠળ વિદેશમાં નોકરી અપાવવાની લાલચ આપી નાગરિકોને વિશ્વાસમાં લઈ તેઓ પાસેથી નાણાં પડાવી લઈ તેઓના નાણાં પરત નહીં આપી ભોગ બનનારાઓને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી નાગરિકોમાં અને શહેર વિસ્તારમાં ડર અને ભયનું વાતાવરણ ઊભું કરી નાગરિકો સાથે અવારનવાર ઠગાઈ, વિશ્વાસઘાતના ગુનાઓ કરી શહેર વિસ્તારમાં જાહેર વ્યવસ્થાની જાળવણીમાં બાધકરૂપ ગુનાહિત અસામાજિક પ્રવૃત્તિ અવારનવાર આચરે છે. આમ નાગરિકોને ભોળવી લોકોને વિદેશમાં નોકરી અપાવવાની તેમજ જુદા જુદા બહાના બતાવી નાગરિકો પાસેથી નાણાં પડાવી લઈને આરોપીની આવી ગુનાહિત અસામાજિક પ્રવૃત્તિને કારણે શહેર વિસ્તારમાં વસતા નાગરિકો આરોપીની હાજરી માત્રથી પોતાના માલ મિલકતની અસલામતી અનુભવે છે. તેમને પાસા ધારા હેઠળ અટકાયત કરી રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયત કરવામાં આવી મોકલી આપેલ છે.
બીજા બનાવમાં આરોપીનું નામ ભાવેશ અરવિંદભાઈ ચૌહાણ, રહેઠાણ Vraj residency, Gotri, Samta road, TB sanatorium, Saurabh park નજીક, વડોદરા શહેર. પ્રથમ બનાવમાં આરોપી સાગરીતો સાથે મળી ફરિયાદી નાઓના સુભાનપુરા વિસ્તારમાં આવેલ સૂર્યનગર સોસાયટીના બંધ મકાનનો મુખ્ય દરવાજાનો નકુચો, તાળું અને તોડી ઘરમાં પ્રવેશ કરીને તિજોરીમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડા રૂપિયા મળીને કુલ રૂપિયા 56,500ની મત્તાની ચોરી કરી લઈ ગુનો કરેલ હોય, જેને ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. બીજા બનાવમાં આરોપી સાગરીતો સાથે મળી ફરિયાદી નાઓને પોતાની મારુતિ ઇકો કાર અને પોતાના ઘર પાસે પાર્ક કરેલ જે કારની આરોપીએ ચોરી કરી લઈ ગુનો કરેલ હોય, જે બાબતે ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. ત્રીજા બનાવમાં આરોપીએ સાગરીતો સાથે મળી ફરિયાદી નાઓના ગોરવા અનમોલ નગરવાળા બંધ મકાનનો મુખ્ય દરવાજાનો લોખંડની જાળીનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ કરી તિજોરીમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડા રૂપિયા મળી કુલ કિંમત રૂપિયા 55,000ની મત્તાની ચોરી કરી લઈ જઈ ગુનો કરેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પાસા હેઠળ અટકાયત કરેલ આરોપીનું નામ જીતસિંહ ઉર્ફ રણજીતસિંહ જર્નેલસિંહ સિગલીકર. ત્રીજા બનાવમાં પ્રથમ બનાવમાં આરોપીએ સાગરીત સાથે મળી ફરિયાદી નાઓની બલેનો કાર ઓનલાઈન ઝૂમકાર એપ્લિકેશન મારફતે ભાડે મેળવી ફરિયાદીની બલેનો કાર પરત નહીં કરી ફરિયાદી સાથે વિશ્વાસઘાત ઠગાઈ કરી ગુનો કરેલ હોય, જે બાબતે માંજલપુર ખાતે ગુનો રજીસ્ટર કરેલ છે. બીજા બનાવમાં આરોપીઓ સાગરીતો સાથે મળી ફરિયાદીની બલેનો કાર ઓનલાઈન ઝૂમકાર એપ્લિકેશન બાબતે ભાડે આપી ફરિયાદીની બલેનો કાર પરત નહીં કરી ફરિયાદી સાથે વિશ્વાસઘાત ઠગાઈ કરી ગુનો કરેલ હોય, જે બાબતે સમા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. અને ત્રીજા બનાવમાં આરોપીએ ફરિયાદી સાથે ઠગાઈ કરવાના ઈરાદે ખોટું નામ ધારણ કરી ફરિયાદીની અર્ટિગા કાર માસિક રૂપિયા 35,000ના ભાડે મેળવી ફરિયાદીની જાણ બહાર આરોપીએ ફરિયાદીની અર્ટિગા કાર વેચાણ કરી ફરિયાદી સાથે વિશ્વાસઘાત ઠગાઈ કરી ગુનો કરેલ હોય, જે બાબતે કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. પાસા હેઠળ અટકાયત કરેલ આરોપીમાં હિતેશ ગુલાબચંદ પ્રજાપતિ, રહેઠાણ કૃષ્ણધામનગર, ગોવર્ધન પાર્કની બાજુમાં, અલવાનાકા, માંજલપુર, વડોદરા શહેર તથા માતૃકા રેસિડેન્સી, દરબાર ચોકડી પાસે, માંજલપુર, વડોદરા શહેર.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.